ગુજરાતમાં પડી રહેલ ભારે વરસાદમાં અલગ અલગ જિલ્લામાં ફસાયેલા લોકોનું દિલધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ગુજરાતમાં પડી રહેલ ભારે વરસાદમાં અલગ અલગ જિલ્લામાં ફસાયેલા લોકોનું દિલધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. જિલ્લાના ગામો પ્રભાવિત વિસ્તારોમાં અસરગ્રસ્તોને જરૂર પડી મદદ કરવા તંત્ર એલર્ટ મોડ ઉપર છે. છોટા ઉદેપુરના મોટી ટોકરી ગામે ધસમસતી નદીમાં યુવતી ફસાઈ હતી, જેને જિલ્લાની ફાયર વિભાગની ટીમ અને સ્થાનિક તરવૈયાઓએ સાડા ત્રણ કલાકના રેસ્ક્યુ બાદ સુરક્ષિત રીતે બહાર નીકાળી સલામત સ્થળે ખસેડી હતી. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયાની રહેણાંક સોસાયટીમાં પાણી ભરાતા પચીસ જેટલા લોકોનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે નગરપાલિકાની ફાયર ટીમે ખસેડ્યા હતા. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે લોકોની સલામતીને ધ્યાને રાખી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. ખંભાળિયામાં છેલ્લા ચોવીસ કલાકમાં અઢાર ઇંચથી વધુ વરસાદ પડતા વાયકે જૈન સોસાયટીમાં ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા, ત્યારે નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા પચીસ જેટલા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સલામત સ્થળે ખસી જવા અને જરૂર જણાય તંત્રનો સંપર્ક કરવા અનુરોધ કરવામાં આવ્યો છે. પોરબંદર નજીક ગ્રામ્ય વિસ્તારમાં સગર્ભા મહિલાને સારવાર માટે લાવતી વખતે રસ્તો બ્લોક થઈ જતા તંત્ર દ્વારા રેસ્ક્યુ કરી સારવાર અપાઈ હતી. આજે વહેલી સવારે રાણાવાવ તાલુકાના બિલેશ્વર અને ખંભાળા ગામની વચ્ચે એક સગર્ભા બહેન હતા, તેમનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ત્યાંથી એમ્બ્યુલન્સ મારફત રાણાવાવ નજીક ખોડિયાર માતાજીના મંદિર સુધી લાવવામાં આવ્યા હતા. એ દરમિયાન રસ્તામાં મોટું વૃક્ષ પડેલ હોવાથી જે તે જગ્યાએથી એકસો આઠ મારફતે પોરબંદર ખાતે શિફ્ટ કરવામાં આવેલ છે. પોરબંદરના મોરાણા ગામે સીમ વિસ્તારમાં ભારે વરસાદથી પાણીમાં ફસાયેલ એક વ્યક્તિનું નેવીની મદદથી રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સત્યાવીસમી ઓગસ્ટના રોજ રાત્રે જિલ્લામાં એક સાથે ત્રણ સ્થળોએ બચાવ ઓપરેશન હાથ ધરવામાં આવ્યા હતા, જેથી તંત્ર દ્વારા અલગ અલગ ટીમ બનાવી કામગીરી કરવામાં આવી હતી. હાલ જિલ્લામાં ગામોના પ્રભાવિત વિસ્તારમાં અસરગ્રસ્તોને જરૂર પડે મદદ કરવા તંત્ર એલર્ટ મોડ ઉપર છે. વડોદરા શહેરના સાવલી રોડ સમા ખાતે પૂરના પાણીમાં ફસાયેલી સગર્ભા મહિલાનું રેસ્ક્યુ એનડીઆરએફની ટીમે ફાયર બ્રિગેડની સાથે મળીને કર્યું હતું. એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી હરણી સમા લિંક રોડ વિસ્તારમાં રાજ્ય ફાયર બ્રિગેડ સાથે સંયુક્ત બચાવ કામગીરી હાથ ધરી હતી અને પતિ સાથે ગર્ભવતી મહિલાને સલામત બહાર નીકાળી હતી. મોરબી જિલ્લા પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ હતી. મોરબી જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે યોજાયેલ બેઠકમાં પ્રભારી મંત્રીશ્રીએ જિલ્લામાં પડેલા વરસાદ, ડેમની સ્થિતિ, બચાવ કામગીરી, વીજ પુરવઠો સહિતની વિગતો મેળવી જરૂરી સમીક્ષા કરી હતી.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે મોરબી જિલ્લો રેડ એલર્ટમાં છે, ત્યારે સ્થળાંતર તથા જાનમાલની સલામતી સહિતના મુદ્દા ઉપર ખાસ ભાર મૂકવા તેમણે જણાવ્યું હતું. મોરબી શહેર સહિત સમગ્ર જિલ્લામાં સ્વચ્છતા ઉપર ખાસ ભાર મૂકવામાં આવે અને દવાનો છંટકાવ, ગટરની સાફ સફાઈ અને પાણીના નિકાલ સહિતની બાબતો અંગે પણ સૂચનો આપ્યા હતા. દ્વારકા તાલુકાના બાતિશા મુજબ રોડ ઉપર ટ્રેક્ટર વડે દર્દીને લેવડાવી એકસો આઠના સ્ટાફ નાથાભાઈ અને નિર્ભયભાઈ દ્વારા જોલી સ્ટ્રેચર વડે દર્દીને એકસો આઠ એમ્બ્યુલન્સમાં લઈ જરૂરી સારવાર આપી સરકારી હોસ્પિટલ દ્વારકામાં સલામત રીતે શિફ્ટ કરાયા હતા.